9:30 ને 5 થઈ ગઈ છે. આજના નવા વ્લોગમાં બધાનું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો આજે હવે સવારે અમે ફ્રી થઈ ગયા છીએ અને આજે બપોરે જમવાનું છે મહેમાનને, તો અમે રસોઈ બનાવવા માંડ્યા છીએ. અહીંયા આંધણ મૂકી દીધા છે દાળ ભાતના ને અહીં ખમણી આવી ગયા છે. અને જો મમ્મી બધું શાકભાજી ને એવું બધું ફ્રીજમાંથી કાઢે છે.
એ શું કરવું, પાણી તો હે ને.
જય શ્રી કૃષ્ણ મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જો આજે બપોરે મહેમાનને જમવાનું છે.
એટલે અત્યારે તો બધું કરીએ છીએ, છૂટું પાડી લેવું બધું.
શાકભાજી બધું બનાવવાનું, કટિંગ ને એવું બધું કરીએ,
હા.
દાળ ભાત ને એવું બધું બનાવવાનું છે. તો અહીંયા રીંગણ ને બટેકાનું શાક બનાવવાનું છે.
હા, ખમણ લાવ્યા છે.
હા, ખમણ આવી ગયા છે ને અહીંયા ભાતનું આંધણ ને અહીંયા દાળનું આંધણ બધા ઉકળી ગયા છે. હવે દાળ ભાત ઓરી દેવી ને રસોઈ બનાવવા મળીએ. 11:30માં 5ની વાર છે અને રસોઈ બધી બની ગઈ છે. તો મમ્મીની અહીં બેઠા છે, હવે વાટ છે મહેમાનની.
હવે આવે ને એટલે પછી આપણે રસોઈ બનાવી.
હા, તો જ્યેષ્ઠાબેનને આ તાવ આવી ગયો છે તો દવા લઈ આવ્યા.
સ્કૂલે નથી જવું એટલે નાટક થાય.
સ્કૂલે, હા, સ્કૂલે નથી જવું એટલે નાટક થાય છે. તો અહીંયા બધી રસોઈ બની ગઈ છે. અહીંયા પૂરીનો લોટ બંધાઈ ગયો છે, આમાં ભાત છે, આમાં દાળ છે, ખમણ વઘારાઈ ગયા છે, શાક ને અથાણા બથાણા બધું કમ્પ્લીટ થઈ ગયું છે. હવે પૂરી બનાવવાની છે. જો પૂરી બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. હું ગોળિયા વાળતી જાઉં છું, ભાભી વણતા જાય છે. ઉપર તેલ ગરમ મૂકી દીધું છે. હવે અડધા મહેમાન આવ્યા છે ને અડધા બાકી છે. પૂરી તળાવવા માંડી છે. જો ફૂલી ફૂલીને સરસ પૂરી થાય છે. જો અહીંયા કાથરોટી ભરાઈ ગઈ છે, હજી તો ભરાતી આવે છે. આમાં
સર્વવિષ્ણુમયં જગત ભગવાન બોલો વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ, વિષ્ણવે નમઃ. હરિ ઓમ વિષ્ણુ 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 શ્રી ભગવતો મહાપુરુષસ્ય પુષ્પાપ્રિયા વર્તમાનસ્ય અદ્ભુતમ મનોદ્વિતીય પુરાણે શ્વેતવારાહ કલ્પે સપ્તમ વૈવસ્વતમન્વંતરે કલિયુગે કવિનામ પ્રથમ ચરણે ભારતવર્ષે જમ્બુદ્વીપે રામક્ષેત્રે પરશુરામાશ્રમે મમ માયા પર્યંતર્ગતેન સૂર્યપર્ણગ્રાંતેન તાપીતટે સુદામા ચોક મધ્યે કૃષ્ણા સોસાયટી મધ્યે મમ યજમાનस्य ગૃહે માસાનામ ઉત્તમે માસે ગણેશ એવં પિતૃપ્રિય ભાદ્રપદ માસે શુક્લપક્ષે દશમ્યાયામ તિથौ વારાજિષષ્ટાંગતઃ ભૃગુવાસરાન્તેન સૌભાગ્યયોગી પુરુષાઢા નક્ષત્રે એવં અગ્રગ્રવિશિષ્ટાયમ શુભપુણ્યતિથौ યજમાનस्य ગોત્રોચ્ચાર કાશ્યપ ગોત્રોત્પન્નો અહમ. તમારે એક જ બોલી જવાની. અવટંકધારીનો યજમાનો અહમ. દાદાજીનું નામ લેવાનું, પપ્પાનું નામ લેવાનું, પછી તમારા માતાજીનું નામ લેવાનું અને તમારું નામ લેવાનું. પૌત્રોહમ પુત્રોહમ યજમાનો અખંડ સૌભાગ્યવતી સુભાર્યા તેન કુક્ષે ચિરંજીવી સુપુત્રો યજમાનો વયમ. બોલો મમ સમસ્ત પિતૃણામ મોક્ષ પ્રાપ્તિ અર્થે સુખ સમૃદ્ધિ શાંતિ પ્રાપ્તિ અર્થે અદ્ય દિને સ્નેહીજનાં મિલિત બ્રહ્મ ભોજનમ અહમ કરીષ્યે. પાકરીષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. બધા બ્રાહ્મણને નમસ્કાર કરવાના, વડીલોને નમસ્કાર કરવાના. નમો બ્રહ્મણ્ય દેવાય ગોબ્રહ્મણિતાય જગજિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ. બોલો અન્નપૂર્ણા માત કી. અન્નપૂર્ણે સદા પૂર્ણે શંકરમ પ્રાણવલ્લભે જ્ઞાનવૈરાગ્ય સિદ્ધ્યર્થમ ભિક્ષાં દેહિ ચ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ હરિ હર.
જો જમવા બેસાડી દીધા છે. તો જમે છે બધાય. 4:45 વાગી ગયા છે અને જો બપોરે મહેમાન હતા, જમવાનું હતું તે મહેમાનને જમવાનું બધું પૂરું થઈ ગયું છે કામ.
હા, હવે પૂરું થઈ ગયું.
હા, જો ઘડીક વાર લાંબા થયા હતા, હવે ઉઠ્યા છે ઈ.
હવે પંખો બંધ કરો.
કા મમ્મી?
હા, હવે ઉઠ્યા છે, માથા પડીએ.
હા,
દીદીને શરબત કરી દીધું લીંબુનું, એને આજ જો મજા નથી, તાવ આવી ગયો છે.
ચેષ્ટાને આજ સવારમાં દવા લઈ આવ્યા.
હા, આવ મારી દીકરો, તાવ આવી ગયો છે.
કા ચેષ્ટા?
આપણને દવા પાઈ દેવાની ઉતરી જાય. ને.
ખાવું છે તો તાર કાંઈ હશે? શું ખાવું છે? જે ખાવું હોય કે હાલ લઈ આવી.
જો હવે આ ચોકી ને થાળી ને એવું બધું મૂકવાનું છે,
હા, હવે એવું બધું મૂકી દો.
ઠેકાણે મૂકી દઉં.
બસ હમણાં વાસણ થાય.
નવ
વાર્તા કરવી પેલા વાર્તા કરી થોડો હાલો.
હા, આ બાના ફોનનું નવું કવર લીધું છે, બ્લેક.
હા, નીતુને કે હક ન હોય બાના ફોનનું કવર,
કેદુનો કવર કવર કરતો હતો. આજ ફાઈન પછી હું જાતી હતી તે મીત કે મમ્મી કવર લેતા આવી.
ફોનનું કવર લાવ્યા.
બાના ફોનનું કવર લઈ આવ્યા.
બાનું કવર લઈ આવશે તો બા વ્યા ધામમાં.
હા,
હા, બાનું કવર લાવશે તો પછી બાને ધામમાં મોકલી દેશે.
તો બાના ફોનનું કવર લઈ આવ્યા. અને આ જ્યેષ્ઠાને મજા નથી, પપ્પા અહીંયા બેઠા છે,
હા, બાપા હવે જો આગળ.
ઉઠીને બેઠા છે. હાલો હવે આ બધું ઊંચા નીચે મૂકવાનું, ચોકી મૂકવાની, લાડવા બનાવ્યા હતા,
હા, હવે મૂકો ભરાય.
થાળી ને એવું બધું મૂકી દઈ. 5 વાગી ગયા છે અને આજે છે શુક્રવાર. હું રહીશું શુક્રવાર, તો આપણે અહીંયા વાર્તા કરવી છે ને, તો અહીંયા જો આપણે ગુલાબના છોડમાં ગુલાબ તોડવા જ આવ્યા છીએ. મસ્ત મસ્ત ગુલાબ ખીલી ગયા છે ને, તો આપણે છે ને માતાજીને તાજે તાજા જ ગુલાબ ચડાવીશું. જો આ 3 ગુલાબ લઈ લીધા છે ને, હવે આ ગુલાબ આપણે કાલ લઈશું. પછી ધીમે ધીમે જો ગુલાબ એમ તો અહીંયા કળી છે 3-4, એટલે અહીંયા 2 છે. અમારા ગુલાબના છોડમાં તો ગુલાબ બહુ સારા આવે એટલે ગુલાબ ખીલી ઉઠે. હવે યલો કલરનો ગુલાબ આપણે જોઈએ. આ યલો કલરનો ગુલાબમાં હવે કળી બેસવાની છે, પછી થોડોક ટાઈમ થાય છે પછી યલો કલરનું પણ ગુલાબ ખીલ છે. ગુલાબના છોડ અહીંયા સારા મળે છે એટલે આપણે ગુલાબ વાવીએ ને તો ગુલાબ આવ્યા જ કરે ધીમે ધીમે.
આજના મારા વિડીયોને હું અહીંયા જ એન્ડ કરીશ. જો તમને મારા આજનો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Bye bye.